Hello friends, હું છું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી. મારી ચેનલમાં ફ્રેન્ડ્સ તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું મોતીચુર લાડુ, જે આપણે બુંદીનું બેટર અલગ જ ટ્રીક સાથે બનાવશું. તો ફ્રેન્ડ્સ, લાડુ બનાવતા પહેલાં તમને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલ બેલ આઇકન પ્રેસ કરીને ઓલ સિલેક્ટ બટન પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપીના દરેક નોટિફિકેશન તમને સૌથી પહેલાં તમને જોવા મળે. અને જો તમને મારો વિડીયો ગમતો હોય તો ફ્રેન્ડ્સ લાઇક કરવાનું અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે હસતા જાઓ ને કમેન્ટ કરતા જાઓ. તો ચાલો બનાવીએ. આપણે મોતીચૂરના લડ્ડુ બનાવવા માટે આપણે ચણાનો લોટ લીધો છે. આ 1 કપ ચણાનો લોટ છે. તો એમાં આપણે પાણી માપથી જ આપણે એમાં એડ કરશું. તો 1 કપ ચણાનો લોટ છે તો 1.5 કપ આપણે પાણી એડ કરશું. જુઓ, આ 1 કપ અને હવે આપણે અડધો કપ લેશું, આ અડધો કપ. અને અત્યારે જ આપણે એમાં ફૂડ કલર આપણે એમાં એડ કરી દઈશું. તમે યલો કે ઓરેન્જ કે કોઈ પણ તમે એમાં ફૂડ કલર એમાં એડ કરી શકો છો. આપણે અત્યારે જ આમાં એડ કરી દઈશું. અને આ બીટરની મદદથી તમારે એને ફીણવાનું છે, બીટવાનું છે, પણ આપણે આજે બીટરની મદદથી નહીં કરીએ અને આવી રીતે બ્લેન્ડર મારીને કરશું. જુઓ તો ફ્રેન્ડ્સ, જુઓ આપણે આ બ્લેન્ડરથી જુઓ આનાથી એકદમ જરા પણ લમ્સ નહીં રહે અને એકદમ સરસ ઇઝીલીથી થઈ જશે. જુઓ, આ એક આપણી નવી ટ્રીક છે કે નવી ટ્રીકથી આવી રીતે આપણે કરીએ છીએ. અને આપણે બીટરથી કરીએ તો ખૂબ જ વાર લાગે છે અને હાથ પણ થાકી જાય છે. જુઓ ફટાફટ થઈ ગયું છે. જુઓ ફટાફટ થઈ ગયું આપણું આ. તો આપણું આ બેટર રેડી છે. જુઓ, આપણે બુંદી બનાવવા માટે ગેસ સ્ટાર્ટ કરીએ અને એની ઉપર તેલ ગરમ મૂકેલું છે. હવે આપણું તેલ આવી ગયું છે ને કે નહીં એ ચેક કરવા માટે આપણે એક ટીપું પાડીએ અને જુઓ તેલ આવી ગયું છે ફ્રેન્ડ્સ. તો હવે આપણે આવી રીતે એક ડોયામાં ચણાનું બેટર લઈ અને ઝારાની મદદથી આવી રીતે આપણે બુંદી પાડવાની છે. અને ફ્રેન્ડ્સ જુઓ, આને આપણે ગેસને ફૂલ જ રાખવાનો છે. અને આપણે એકદમ ઝીણી બુંદી જોતી હતી, કારણ કે આપણે બુંદી નથી પાડતા, એટલે બુંદી પાડતા હોય તો આપણે એકદમ પરફેક્ટ આપણે બુંદી જોઈએ. પણ આપણે મોતીચૂરના લાડુ બનાવવાના છે એટલે આપણે ઝીણી બુંદી માટે આપણે એકદમ બેટરને પાતળું રાખેલું છે. તો એ માટે આપણે એકદમ પરફેક્ટ બુંદી, ગોળ એવી પરફેક્ટ બુંદી નહીં મળે, કારણ કે પરફેક્ટ બુંદી જોતી હોય તો આપણું બેટર થોડુંક હજી જાડું રાખવાનું હોય છે.
જુઓ, આ લઈને આમાં આપણે કાઢતા જઈએ. તો આપણી આ લાડુ માટેની ગુંદી બનાવીને તૈયાર છે. હવે આપણે ચાસણી બનાવવા માટે 1 કપ આપણે ચણાનો લોટ લીધો હતો, તો આપણે અડધો કપ આમાં ખાંડ લેવાની છે. એક વાસણ લીધું છે, એમાં અડધો કપ આપણે ખાંડ લેશું અને પોણો કપ આપણે પાણી લેશું. આ પોણો કપ આપણે પાણી લેવાનું છે અને આની ચાસણી બનાવવાની છે. ચાસણી આપણે કોઈ બનાવવાની નથી, પણ ગરમ થવા દેવાનું જ છે, ખાલી ઉકાળવાનું છે. ખાંડને આપણે મેલ્ટ કરશું અને ઉકાળશું. આને થોડુંક ઘટ થાય, આપણે એક તારની કે એવી કંઈ ચાસણી લેવાની નથી, થોડુંક ઘટ થાય એવું જ આપણે ગરમ કરવાનું છે. ખાંડ ઓગળી જાય પછી અને આને ફ્રેન્ડ્સ જુઓ આવી રીતે આમ ઓગાળશું આપણે. જુઓ ફ્રેન્ડ્સ, આપણી ખાંડ બધી જ આપણે ઓગળી ગઈ છે એમાં. તો હવે આપણે એમાં ઓરેન્જ કલર એડ કરશું. થોડુંક આપણે એમાં ઓરેન્જ કલર એડ કરશું અને રોઝ વોટર, એમાં રોઝ વોટર છે એ થોડાક ટીપા એમાં એડ કરશું, જેથી કરીને ફ્લેવર્સમાં આવે અને કલર પણ આવે. અને આને હવે આપણે ચલાવવાનું છે આવી રીતે, આમ થોડીક ઘટ થવા દેવાની છે હજી. જુઓ, આને થોડીક ઘટ થવા દેશું હજી. થોડીક ઘટ થઈ ગઈ છે તો ફ્રેન્ડ હવે આપણે તો ફ્રેન્ડ્સ હવે થોડુંક ઘટ થઈ ગયું છે, તો આપણે આ જે બુંદી પાડેલી છે એ એમાં નાખવાની છે. તો ફ્રેન્ડ્સ આપણે આમાં બધી જ એડ કરી દઈએ. જુઓ, આમાં બધું જ એડ કરી દીધું છે અને આમાં હલાવતા જ રહેવાનું છે. જો આપણે બુંદી બનાવતા હોય ફ્રેન્ડ્સ, તો આપણે બુંદીને આપણે ઝારાની મદદથી ચાસણીમાંથી કાઢી લેવાની હોય છે અને ચાસણી નિતારી લેવાની હોય છે. પણ આપણે મોતીચૂરના લડ્ડુ બનાવીએ છીએ એટલે આપણે આમાં ચાસણી આમાં ને આમાં આપણે પકવવાની હોય છે, ચાસણીમાં જ આને આપણે પકવવાનું છે. અને જ્યાં સુધી બધી જ ચાસણી શોષાઈ ના જાય, બુંદી પી ના જાય, ત્યાં સુધી આપણે ગેસ ઉપર જ રાખવાનું છે. જ્યાં સુધી ઘટ ના થાય ત્યાં સુધી આવી રીતે આમ હલાવતા રહેવાનું છે. જુઓ ફ્રેન્ડ્સ, હવે આપણે આ થોડુંક ઘટ થવા લાગ્યું છે, પણ હજી થોડુંક ઘટ થાય ત્યાં સુધી આપણે રાખવાનું છે, જેથી કરીને આપણા લાડવા સરસ વણે. હજી થોડી ચાસણી પી જાય પછી આપણે આને બંધ કરી દઈશું ગેસને. જુઓ ફ્રેન્ડ્સ, આપણે આ થોડુંક ઘાટું થઈ ગયું છે, તો એમાં હવે આપણે બદામની કતરણ નાખશું અને થોડાક આપણે કિસમિસના દાણા એમાં એડ કરશું અને પાછું એક વખત આમાં હલાવી લઈએ.
અને હવે આપણે ગેસને ઓફ કરી દઈશું અને ઢાંકણ ઢાંકી અને આમ જ આપણે આને 5 મિનિટ માટે થવા દેશું. જુઓ ફ્રેન્ડ્સ, 5 મિનિટ થઈ ગઈ છે અને જુઓ, આપણું એકદમ મિશ્રણ કઠણ થઈ ગયું છે. તો હવે આને આપણે 10થી 15 મિનિટ માટે ઠળવા દઈએ, જેથી કરીને આપણે હાથમાં લઈ અને લાડુને વાળી શકીએ. તો આને આવી જ રીતે આપણે ખુલ્લું છોડી દઈએ. જુઓ ફ્રેન્ડ્સ, આપણું મિશ્રણ હાથથી અડી શકાય એવું ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે આને લાડવા વારશું. જુઓ, આવી રીતે આમ થોડોક વધારે થશે. આમ એક હાથથી જ આમ વારવાનો છે. જુઓ, મોટી સાઈઝના તમારે જેવડા લાડુ પસંદ હોય એવડી સાઈઝના તમારે લાડુ બનાવવાના છે. આપણે બીજો લાડુ પણ વારી લઈએ. જુઓ, તો ફ્રેન્ડ્સ, આપણા લાડવા એકદમ પરફેક્ટલી રીતે ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે એક સર્વિંગ ડીશમાં લઈએ એને. તો ફ્રેન્ડ્સ, જુઓ, આ સર્વિંગ ડીશમાં રાખીએ આપણે. તો ફ્રેન્ડ્સ, આપણા આ Laddoo તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. તમને મારી રેસીપી ગમે તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.